porbandar શહેરનો શ્રાવણી પૂનમના દિવસે 1036મો જન્મદિવસ હતો, ત્યારે આનંદ અને ઉત્સાહ સાથે તે ઉજવવામાં આવ્યો હતો. પોરબંદરનું નામ જેમના પરથી પડ્યું છે તે પોરાઈ માતાજીના મંદિરે સવારના સમયે મહાઆરતી કરવામાં આવી હતી, તેમજ વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. સુદામાપુરી પોરબંદરનો ગઈકાલે 1036મો સ્થાપના દિવસ હતો. 1036 વર્ષ પહેલા પોરબંદરના અસ્માવતી ઘાટ પર તોરણ બાંધી બારું ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, તેમજ વેપાર શરૂ કરવામાં આવ્યો હતો. અરબી સમુદ્રના કિનારે વસેલું porbandar ગુજરાતના પ્રાચીન નગરો પૈકીનું 10મી સદીમાં વસેલું નગર છે. શ્રાવણી પૂર્ણિમા એ પોરબંદરનો સ્થાપના દિન છે. પુરાણો પ્રમાણે દ્વારકા અને પ્રભાસ પાટણ જેટલું જ સુદામાપુરી પ્રાચીન ગણાય છે. પોરબંદરને ભગવાન શ્રી કૃષ્ણના સખા સુદામાની ભૂમિ પણ કહેવામાં આવે છે. આ વર્ષે porbandar ખાતે રાજ્ય કક્ષાની 15 ઓગસ્ટની ઉજવણી porbandar ખાતે થવાની છે, ત્યારે મનપા દ્વારા પોરબંદરના રસ્તા પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે, તેમજ અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે ભાગરૂપે ખારવા સમાજની સાથે રહી દરિયાદેવનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પૂજનમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદરના કલેક્ટર અને કમિશનર ઉપસ્થિત રહ્યા હતા અને દરિયાદેવનું પૂજન કર્યું હતું.
આજે રક્ષાબંધન અને porbandar નગરનો 1036મો સ્થાપના દિવસ અને સાથે સાથે માછીમાર ખારવા ભાઈઓની આજે નાળિયેરી પૂનમ, આ ત્રિવેણી સંગમ જેવો પ્રસંગ આજે ગુજરાતમાં અને દેશમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે અહીંયા જે પરંપરાગત રીતે જે ખારવા માછીમાર ભાઈઓ હતા એ દરિયામાં જવાની શરૂઆત રક્ષાબંધનના દિવસે કરે ત્યારે દરિયા પૂજન કરીને એમની શરૂઆત કરતા હોય છે અને પરમાત્માને પ્રાર્થના કરતા હોય છે કે અમારો જે વ્યવસાય છે એમાં તરક્કી આપજો અને સાથે સાથે દરિયામાં ગયેલા જે નાવિકો છે એની રક્ષા પણ કરજો. એની સાથે આજે રક્ષાબંધનનો પણ પવિત્ર દિવસ છે અને પોરબંદરની સ્થાપનાને પણ આજે 1036 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે પોરબંદરની જનતાને, ગુજરાતની જનતાને શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે જે અમારા ખારવા માછીમાર ભાઈઓ છે એમને પણ આ નવા વર્ષ જે છે એના સિઝનનું એ ખૂબ સારું જાય, સલામત જાય અને એમના વ્યવસાયમાં તરક્કી મળે એવી હું શુભકામનાઓ પણ પાઠવું છું.
હાલનું પોરબંદરના વિકાસને આગળ ધપાવવાનું કાર્ય પોરબંદરના સૌથી લોકપ્રિય રાજવી રાણા નટવરસિંહજીએ કર્યું હતું. તેમના વિશે એવું કહેવાય છે કે તેઓ પોરબંદરને પેરિસ જેવું બનાવવા ઈચ્છતા હતા, જેથી કરીને પોરબંદરના રોડ રસ્તા તેમજ ઇમારતો, રાજમહેલો અને ચોપાટીની બનાવટ પેરિસ જેવી જોવા મળે છે.
વર્ષો પહેલા પોરબંદરમાં જ્યારે રાજવીઓનું શાસન હતું ત્યારે તે સમયના રાજવી દ્વારા દર શ્રાવણી પૂનમે શહેરીજનો એકઠા થતા હતા અને પહેલા હનુમાનજી અને ત્યારબાદ સુદામાની પૂજા અર્ચના કર્યા બાદ દરિયાદેવને નારિયેળ અને ચૂંદડી ચડાવી સાગર ખેડુઓ દરિયાનું ખેડાણ કરતા હતા. આજે પણ આ પરંપરા વર્ષોથી ખારવા સમાજે જાળવી હોય તેમ આજે શ્રાવણી પૂનમે દરિયાદેવની પૂજા અર્ચના કરીને જ વેપાર શરૂ કરવામાં આવે છે.
આજનો આ કાર્યક્રમ હતો આપણે કે નારિયેલી પૂનમ કહેવાય, અને આજે પણ આપણે જ્યારે રાષ્ટ્રીય લેવલનો કાર્યક્રમ આપણે ગુજરાતમાં થતો હોય ને porbandar ખાતે થતો હોય અને ગણતંત્ર દિવસ આપણે સેલિબ્રેટ કરતા હોય ઇન્ડિપેન્ડન્સ ડે, ત્યારે આપણે જે એના ભાગરૂપેનું આ સીએમ આવે છે અને ગવર્નર આવે છે ત્યારે એના ભાગરૂપેનો આ કાર્યક્રમ યોજાયો હતો. અને આનાથી આપણે દરિયાદેવને અમે પ્રાર્થના કરતા હોય કે એમને શ્રીફળ અને દૂધ અને બધું ચડાવી, સાકર મીઠું કરાવી અને અમે દરિયાદેવને પ્રાર્થના કરતા હોય કે ભાઈ આ બરકત આપજો અને આ સિઝનની શરૂઆત આપણે કરતા હોય. આમ જોવા જોઈએ તો આપણે રથપાચમ પછી નીકળતા હતા પહેલાં, પણ અત્યારે જે કાર્યક્રમો બધા જોતા ધીરે ધીરે 1 ઓગસ્ટ કરેલી હતી, પણ છેલ્લા 2 વર્ષથી 15 ઓગસ્ટ કરેલી છે. એથી મચ્છીમારોને પણ ખૂબ એમાં લાભ થાય છે અને આવનારા દિવસોમાં એ લોકો જે દરિયો ખેડવા જશે ત્યારે એને કેટલોક લાભ મળે એના ભાગરૂપેની આ પ્રાર્થના કરતા હોય છે આજે આપણે.
આજે નારિયેળ પૂનમ બરેવના દિવસે અમે માછીમારો દરિયા પૂજા કરવા અસ્માવતી ઘાટે આવીએ છીએ દર વર્ષે, અને અમે દરિયાદેવને દૂધ, સાકર, નારિયેળ ચડાવી અને અમે પ્રાર્થના કરીએ છીએ કે આવનારી સિઝન જે માછીમારો દરિયામાં જાય એની દરિયાદેવ તમે માછીમારોની તમામની રક્ષા કરજો અને બધાને રોજી રોટીમાં બરકત આપજો એવી પ્રાર્થના કરીને દરિયાદેવ પાસે અમે બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે અમારા માછીમારો જે દરિયામાં આવે છે એને તોફાન, વાવાઝોડા બધાયમાં સહી સલામત પાછા કિનારે આવે તેવી તમારા આશીર્વાદ મળે એ રીતની અમે પ્રાર્થના કરીને આજે અમે પૂજા અર્ચના કરીએ છીએ.
મુકેશભાઈ, આપણી સિઝન એકચ્યુઅલમાં સરકારી નિયમ પ્રમાણે ક્યારથી ચાલુ થાય છે અને અત્યાર સુધીનું શું મહત્વ હતું?
અત્યારે સરકારી નિયમ અનુસાર છેલ્લા 2 વર્ષથી આ 15 ઓગસ્ટ, 16 ઓગસ્ટથી ચાલુ થાય છે, 15 ઓગસ્ટ સુધી બેન પીરિયડ છે. જે એની પહેલાં 2 વર્ષ 1 ઓગસ્ટ હતી. પણ જ્યારે અમારે વર્ષોનું મહત્ત્વ સમજીએ તો રખપાચમ કરી આ દરિયાદેવની પૂજાને કરીને પછી જ અમારી બોટો વાણવતું કહીએ ને કે બોટો ફિશિંગમાં જાતી.
પોરબંદરના ખારવા સમાજના બોટ માલિકો અને ખારવા સમાજના લોકો દ્વારા આજે નાળિયેરી પૂનમના દિવસે પહેલાના જમાનામાં આજના દિવસે દરિયાદેવનું પૂજન કરી ખારવા લોકો પોતાના વહાણવટાના ધંધાનો પ્રારંભ કરતા અને દરિયા કિનારે આવી દરિયામાં દૂધ, જલ, નાળિયેર, ફૂલ વગેરે પધરાવી અને ધંધામાં બરકત માટે અન્ય કોઈ પણ દરિયાઈ આફત સામે રક્ષણ મેળવવા પ્રાર્થના કરી પછી જ પોતાના ધંધા રોજગાર શરૂ કરતા. આ પરંપરા મુજબ આજે પણ ખારવા સમાજ દરિયાદેવની પૂજા કરે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.